હવે સવાલ એ થાય છે કે પોલીસ પાસે નક્કર પુરાવા છે, ઓડિયો રેકોર્ડિંગ છે, વિડીયો રેકોર્ડિંગ છે કે પછી સ્વતંત્ર સાક્ષીઓ છે કે માત્ર ફરિયાદોનું નિવેદન જ છે? રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ માટે પણ આ કેસ સરળ નથી. પ્રથમ, માત્ર ફરિયાદીના નિવેદનથી કેસ ટકતો નથી, નક્કર પુરાવા જોઈએ અને બીજું, હાઈકોર્ટમાં FIR ની કાયદેસરતા સાબિત કરવી પડશે. જો આ FIR રદ થશે તો પોલીસ પર પ્રશ્નો ઊભા થશે, પોલીસની મનસા પર પ્રશ્નો ઊભા થશે. નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે the trending talkના ગુજરાતી પ્લેલિસ્ટ ટ્રેન્ડિંગ ગુજરાતમાં. મિત્રો, સત્ય અને સત્તા બંને શબ્દો એક જ મૂળમાંથી ઉદ્ભવ્યા, પણ આજે એકબીજાની સામે ઊભા છે. એક તરફ કલમની ધાર તો બીજી તરફ છે કાયદાનો પ્રહાર. એક તરફ પત્રકારત્વની સ્વતંત્રતા તો બીજી તરફ છે ખંડણીના આરોપોની કઠોરતા. અને મધ્યમાં ઊભા છે વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા અને તેમના ઓનર ગીરીશ સોલંકી. બે એવા નામ જેને ગુજરાત આખું ઓળખે છે, બે એવી કલમો જેને સતત સવાલો ઉઠાવ્યા છે, પણ આજે તે જ કલમધારીઓ રાજકોટ ક્રાઇમ બ્રાન્ચની FIRના જાળમાં ફસાયા છે. તો મિત્રો, આરોપ છે 40 લાખ રૂપિયાની ખંડણીનો, આરોપ છે બીજાના રજિસ્ટર્ડ ટ્રેડમાર્કનો ગેરકાયદેસર ઉપયોગ કરવાનો અને સૌથી ગંભીર આરોપ છે ખૂનની ધમકીનો. ગુનો છે બિનજામીન પાત્ર, ધરપકડ લગભગ નિશ્ચિત છે અને સવાલ છે અસંખ્ય. પણ દર્શકો મિત્રો, આજે આપણે એક FIRની વાત નથી કરવી. આ તો એક મોટા સંઘર્ષની શરૂઆત છે. આ તો લોકશાહીની પરીક્ષા છે. સવાલ એ નથી કે જગદીશ મહેતા અને ગીરીશ સોલંકી દોષી છે કે નિર્દોષ. સવાલ એ છે કે જ્યારે કલમ બને કાયદાનું નિશાન, ત્યારે લોકશાહી ક્યાં જાય છે? શું આ ન્યાયની તલવાર છે કે પછી વેરવૃત્તિનું શસ્ત્ર? શું આ કાયદાનો યોગ્ય ઉપયોગ છે કે પછી દુરુપયોગ? શું મીડિયાની સ્વતંત્રતા અને કાયદાનું શાસન સાથે ટકી શકે છે કે પછી એકબીજા સાથે લડવા માટે અભિશાપિત છે? પણ મિત્રો, યાદ રાખો, મીડિયા લોકશાહીનો ચોથો સ્તંભ કહેવાય છે અને જો આ સ્તંભ પર જ આવા ગંભીર આરોપોના પ્રહાર થાય તો જનતાનો વિશ્વાસ ક્યાં ટકશે? આજે આપણે આ સમગ્ર કિસ્સાને ત્રણ કોણથી જોઈશું. પ્રથમ, બન્યું શું? FIRમાં શું લખાયું? ફરિયાદી કોણ છે અને તેમના આરોપ શું છે? બીજું, જગદીશ મહેતા અને ગીરીશ સોલંકી પાસે કયા કાયદાકીય શસ્ત્રો છે અને તેઓ પોતાનો બચાવ કેવી રીતે કરી શકે છે? અને મિત્રો, ત્રીજું, આ કેસનું ભવિષ્ય શું છે, આગળ શું થઈ શકે અને રાજકોટ પોલીસ માટે કયા પડકારો છે? અને અંતે આપણે સૌ સાથે મળીને એક જ સવાલનો જવાબ શોધીશું: શું આ કેસ પછી ન્યાયની જીત બનશે કે પછી સત્તાનો સંદેશ? તો દર્શકો, તૈયાર થઈ જાઓ, કારણ કે આજનું વિશ્લેષણ તમને માત્ર તથ્યો જ નહીં પણ લોકશાહીના અસલી અર્થની સમજણ આપશે. જોતા રહો આ કાયદાકીય લડાઈની દરેક ધારને, દરેક વળાંકને, દરેક સત્યને. મિત્રો, હવે સમજીએ કે ખરેખર બન્યું શું છે. તો વાત છે સૌરાષ્ટ્ર હેડલાઇન નામના અખબારની. પુષ્પરાજસિંહ રાણાએ આ અખબાર 30 લાખમાં ખરીદ્યું. પછી 3 નવેમ્બર 2025ના રોજ રજિસ્ટ્રેશન નંબર 6762655 હેઠળ સૌરાષ્ટ્ર હેડલાઇનનું નામ અને લોગો અને ટ્રેડમાર્ક તરીકે મંજૂર કર્યું.
એટલે કે કાયદાની નજરે આ નામ હવે પુષ્પરાજસિંહ રાણાનું હતું, પરંતુ પુષ્પરાજ રાણાના કહેવા અનુસાર જગદીશ મહેતા અને ગીરીશ સોલંકીએ આ લોગો સાથે બીજું અખબાર પ્રસિદ્ધ કરવાનું શરૂ કર્યું. પુષ્પરાજ રાણા અને તેમના મિત્ર મહેતા અને ગીરીશ સોલંકીની ઓફિસે ગયા અને આ નામ અને લોગો ના વાપરવા માટે તેમને જણાવ્યું અને તઈથી જ ઉદ્ભવ્યો આ આખો વિવાદ અને અહીંથી જ વાર્તા લે છે ગંભીર વળાંક. પુષ્પરાજ રાણા સાહેબના આરોપ મુજબ સોલંકી અને મહેતાએ કહ્યું કે જો અમે લોગો દૂર કરીએ તો તમારે અમને 40 લાખ રૂપિયા આપવા પડશે અને તેમને અન્ય ધમકીઓ પણ આપી. અને પછી પુષ્પરાજ રાણાએ ગઈકાલ એટલે કે 18 નવેમ્બર 2025ના રોજ રાજકોટ ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ નોંધાવી. બે કાયદાઓ હેઠળ ગુનો નોંધાયો છે. પ્રથમ, ભારતીય ન્યાય સંહિતાની કલમ 308/2, 351/3 અને 3/5 હેઠળ ખંડણી અને ધમકી, આ બિન જામીનપત્ર ગુનો છે. બીજું, ટ્રેડમાર્ક એક્ટની કલમ 103 અને 104 હેઠળ ટ્રેડમાર્કનું ઉલ્લંઘન. હવે સવાલ એ થાય છે કે પોલીસ પાસે નક્કર પુરાવા છે, ઓડિયો રેકોર્ડિંગ છે, વિડીયો રેકોર્ડિંગ છે કે પછી સ્વતંત્ર સાક્ષીઓ છે કે માત્ર ફરિયાદોનું નિવેદન જ છે? જો માત્ર નિવેદન જ આધાર હોય તો આ કેસનું વજન ઘટી જાય છે. અને અહીં આવે છે જગદીશ મહેતા અને ગીરીશ સોલંકીની કાયદાકીય લડાઈ. મિત્રો, ખંડણી બિન જામીનપાત્ર ગુનો છે, એટલે કે પોલીસ કોઈ પણ વખતે ધરપકડ કરી શકે છે. તેથી મહેતા અને સોલંકીએ તાત્કાલિક કાયદાકીય પગલાં લેવા પડશે. પ્રથમ અને સૌથી મોટું શસ્ત્ર છે FIR રદ કરવાની અરજી. આને કહેવાય ક્વોશિંગ પેટિશન. આ સીઆરપીસી કલમ 482 હેઠળ આવે છે. આમાં ગુજરાત હાઈકોર્ટ FIRને જ રદ કરી શકે છે, એટલે કે કેસ પોતે જ સમાપ્ત થઈ જાય છે. મહેતા અને સોલંકીના વકીલો દલીલ કરશે કે આ માત્ર વેપારી વિવાદ છે, જે ટ્રેડમાર્કનો નાનકડો વિવાદ છે તે દીવાની કોર્ટમાં ઉકેલ આવી શકે છે, કે ક્રાઇમ બ્રાન્ચમાં FIR કરીને નહીં. કોઈ નક્કર પુરાવા નથી, માત્ર એક પક્ષીય નિવેદન છે. જો હાઈકોર્ટ આ દલીલ સ્વીકારે તો FIR રદ થઈ શકે અને બંનેને સંપૂર્ણપણે રાહત મળશે. પરંતુ મિત્રો, જો FIR રદ ન થાય તો બીજું પગલું છે અગ્રિમ જમાનત. સીઆરપીસી કલમ 438 હેઠળ આવે છે આ. આમાં તમે અગાઉથી જ હાઈકોર્ટમાં જામીન માંગણી કરી શકો છો. મહેતા અને સોલંકીની દલીલ હશે કે અમને ખોટી રીતે ફસાવવામાં આવે છે, અમે કોઈ 40 લાખની માંગણી કરી નથી, અમે કોઈ ખૂનની ધમકી પણ આપી નથી, અમે તપાસમાં સહકાર આપીશું. પરંતુ દર્શકો, રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ માટે પણ આ કેસ સરળ નથી. પ્રથમ, માત્ર ફરિયાદીના નિવેદનથી કેસ ટકતો નથી, નક્કર પુરાવા જોઈએ અને બીજું, હાઈકોર્ટમાં FIRની કાયદેસરતા સાબિત કરવી પડશે. ત્રીજું, આ કેસ હાઈ પ્રોફાઇલ કેસ છે, મીડિયા અને જનતાની નજર છે. અને ચોથું, જો આ FIR રદ થશે તો પોલીસ પર પ્રશ્નો ઊભા થશે, પોલીસની મનસા પર પ્રશ્નો ઊભા થશે. પણ મિત્રો, આ સમગ્ર પ્રકરણ ગુજરાતી મીડિયા માટે એક મહત્વનો ક્ષણ છે. આ કેસ માત્ર એક બે વ્યક્તિઓનો નથી, આ કેસ માત્ર બે અખબારોનો પણ નથી, આ કેસ આપણા બધાનો છે. આ તો પત્રકારત્વ, વેપાર અને કાયદા વચ્ચેના સંતુલનનો પ્રશ્ન છે. જો જગદીશ મહેતા અને ગીરીશ સોલંકી હાઈકોર્ટમાં જીતે અને FIR રદ થાય તો એ સાબિત કરશે કે આપણી ન્યાય પ્રણાલી મજબૂત છે. તે સાબિત કરશે કે કાયદાનો દુરુપયોગ થઈ શકતો નથી. તે સાબિત કરશે કે નિર્દોષ લોકોને ન્યાય મળે છે.
પરંતુ જો પોલીસ પાસે નક્કર પુરાવા હોય અને કેસ આગળ વધે તો સાબિત કરશે કે કાયદો બધા માટે સમાન છે. પત્રકાર હોય કે વેપારી, જો કોઈ ખંડણી કરે, ધમકી આપે તો તેને સજા થવી જોઈએ. દર્શકો, આપણે યાદ રાખવું જોઈએ કે લોકશાહીમાં દરેકને ન્યાયિક પ્રક્રિયા મળવાનો હક છે. આપણે ન્યાયાધીશ નથી, આપણે એક વિશ્લેષક છીએ. આપણે ત્રણ વસ્તુઓ કરી શકીએ છીએ. પ્રથમ, તથ્યો સમજીએ, ભાવનાઓમાં વહેતા પહેલા. બીજું, બંને પક્ષને સાંભળીએ અને એક પક્ષીય ન બનીએ. અને ત્રીજું, ન્યાયતંત્ર પર વિશ્વાસ રાખીએ. કોર્ટ જ આખરી છે અને કોર્ટ જ નિર્ણય કરશે. અને હવે આગળ શું થશે એ બે રસ્તાઓ છે. પ્રથમ રસ્તો, મહેતા અને સોલંકી હાઈકોર્ટમાં જશે, FIR રદ કરાવવાની અથવા તો આગતરા જામીનની અરજી કરશે. જો કોર્ટ તેમના પક્ષમાં નિર્ણય આપે તો તેમને રાહત મળશે. બીજો રસ્તો છે, રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ તપાસ આગળ વધાવશે. જો તેમની પાસે નક્કર પુરાવા હશે તો કેસ કોર્ટમાં જશે અને ટ્રાયલ પણ થશે. તો ચાલો આપણે એક વાત વધુ સ્પષ્ટ સમજીએ કે મીડિયાની સ્વતંત્રતા અને કાયદાનું શાસન બંને લોકશાહીના સ્તંભો છે. એકબીજાની સામે નથી, એકબીજાના પૂરક છે. સત્ય એ છે કે જો મહેતા અને સોલંકી નિર્દોષ છે તો ન્યાયતંત્ર તેમને ન્યાય આપશે અને જો તેઓ ખરેખર દોષિત છે તો કાયદો તેમની સજા આપશે. અને આપણે બધાએ માત્ર એક જ વસ્તુ માટે પ્રાર્થના કરવાની છે, ન્યાય થાય અને સત્ય બહાર આવે. તો દર્શકો, આ કેસનો આગળનો દરેક વળાંક આપણે નજીકથી જોઈશું. આ માત્ર એક FIRની વાત નથી, આ એક લોકશાહીની અગ્નિ પરીક્ષા છે. આ સત્તા અને સત્ય વચ્ચેની પરીક્ષા છે અને આ પરીક્ષામાં આપણે બધા જ પરીક્ષાર્થીઓ છીએ. આ કેસ આપણને એક મહત્વપૂર્ણ પાઠ શીખવે છે કે કાયદો બધા માટે સમાન છે. ભલે તમે પત્રકાર હો, વેપારી હોય કે સામાન્ય નાગરિક, સત્ય બહાર આવશે, ન્યાય થશે, કારણ કે લોકશાહીમાં કાયદાનું શાસન જ સર્વોપરી છે. તો મિત્રો, આ હતું મારું જગદીશ મહેતા ઉપર લાગેલા આરોપોનું એક વિશ્લેષણ. વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરજો. મળીએ આગળના વિડીયોમાં નવી વાતો સાથે, નવી ઉર્જા સાથે. ત્યાં સુધી તમે સેફ રહો, સલામત રહો. જય હિન્દ, જય ભારત, જય ગરવી ગુજરાત.